નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 8 તારીખ, ત્રીજો મહિનો 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી તુવેરની આવક વિશે વાત કરીએ તો હવે 3590 કટ્ટા પ્લસ નવી તુવેરની આવક છે અને નવી તુવેરની હરાજી લૂઝની અંદર ચાલુ થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવી તુવેરના બજાર ભાવ કેવા રહે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. ભાઈ, નવી તુવેરે 1436 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી છે ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1436 રૂપિયા ભાવ. જુઓ, દાણે પણ સારી છે. 1436 ભાવ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી, 1436. ભાઈ, નવી તુવેરે 1424 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી છે ભાઈ, જોઈ લો, 1424 રૂપિયા ભાવનો. જોવો ક્વોલિટી, ક્વોલિટીમાં સારી છે ભાઈ. 1424 રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારી છે. 1424 ભાવ. ભાઈ, નવી તુવેરે 1415 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, 1415 ભાવ. જુઓ ભાઈ, 1415 રૂપિયા ભાવ. દાણે સારી છે ભાઈ તુવેર, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 1415 ભાવ, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1430 રૂપિયા થયો. નવી એ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, દાણે પણ. 1430 ભાવ, જોઈ લો ક્વોલિટી. 1430 ભાવનો આજનો, જોવો ક્વોલિટી.
એ તો કહું 85 આવે, મારી પાસે લિમિટ જ નથી.
1430 ભાવનો, જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1431 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર થ્રી ક્વોલિટી હા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1431 ભાવ, દાણે પણ સારી છે, જોઈ લો, 1431 ભાવ. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર. 1431, જોઈ લો ક્વોલિટી. 31 કટ્ટાનો, 12 કટ્ટાનો વકલ છે.
તમારા મારે જોતા.
1430 રૂપિયા ભાવ થયો. નવી તુવેરે. ક્વોલિટીની વાત કરીએ ને દાણે સારી ભાઈ, જોઈ લો, 1430 રૂપિયા ભાવવાનો. જોવો ક્વોલિટી, 1430 ભાવ, જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 1430, જો. આ તુવેરનો ભાવ 1398 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, 1398 ભાવવાનો, જોઈ લો ક્વોલિટી, 1398 ભાવ, જો.
કેટલા છે ભાઈ?
1398, જોઈ લો ક્વોલિટી, 1398 ભાવ.
1419 રૂપિયા ભાવ થયો ભાઈ આ તુવેરનો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારી છે. 1419 ભાવ, જોઈ લો ક્વોલિટી. 1419 ભાવનો આજનો. દાણે પણ સારી છે. 1419 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી.
એ મયુરભાઈ
1419 ભાવ, જુઓ.
રહી ગયો અહીંયા.
ભાઈ, નવી તુવેર 1436 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1436 ભાવ. દાણે પણ સારી છે. 1436 ભાવનો, જોઈ લો ક્વોલિટી. 1436 ભાવનો, દાણે સારું હો ભાઈ. ભાઈ, નવી તુવેર 1433 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, દાણે સારી છે ભાઈ, જોઈ લો. 1433 ભાવ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1433 રૂપિયા ભાવ. દાણે પણ સારું હે ભાઈ. 1433, જોવો ભાઈ. ભાઈ, નવી તુવેરે 1428 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જોવો ભાઈ, ક્વોલિટીમાં સારી છે. 1428 ભાવ નવી તુવેરનો ભાવ. ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈએ. 1428 ભાવ. દાણે પણ સારી છે, જો ભાઈ. નવી તુવેર 1431 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં આવી 1431 ભાવ. આ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. દાણે પણ 1431 ભાવ, જોઈ લો ક્વોલિટી. 1431 ભાવ. ભાઈ, નવી તુવેર 1424 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. 1424 રૂપિયા ભાવ, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1424 ભાવ, જો ભાઈ. નવી તુવેર 1426 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી ભાઈ, જોઈ લો. 1426 ભાવ, જોઈ લો. દાણે પણ સારી. 1426 ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી. 1426 આ ભાઈ, દાણે સારી, સુપર ક્વોલિટી, જો ભાઈ. નવી તુવેરે 1434 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો. 1434 રૂપિયા ભાવનો તુવેરનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જુઓ. દાણે પણ સારી ભાઈ. 1434 ભાવ. આ તુવેરનો ભાવ 1394 થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1394 ભાવ, જોઈ લો ક્વોલિટી. 1394 ભાઈ, જોવો ક્વોલિટી. 1394. આ તુવેરનો ભાવ 1386 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો, ક્વોલિટીમાં આવી છે ભાઈ. 1386 ભાવનો, જોઈ લો ક્વોલિટી. 1386.